એકના ડબલની લાલચમાં શાકભાજીના વેપારીએ બત્રીસ લાખ ખોતા ફર્યા. ખેડબ્રહ્મા ખાતે શાકભાજીનો વેપાર કરતા વડાલીના સગરભાઈ એકના ડબલની લાલચમાં બત્રીસ લાખ ગુમાવતા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. મૂળ વડાલીના રહેવાસી અને ખેડબ્રહ્મા બસ સ્ટેશન વિસ્તારમાં શાકભાજીનો વેપાર કરતા રાજેન્દ્રભાઈ હીરાભાઈ સગર તેમની પાસે પશુઓ માટે શાકભાજીનો કચરો લઈ જતા નરસિંહભાઈ હીરાભાઈ ઠાકોરની સાથે વાતમાં તેમની તેમના માતાની બીમારીની વાત કરતા નરસિંહભાઈ તેમને જણાવેલ કે તેમના ઓળખીતા એક મહાકાળીના ભુવાજી છે, જે તંત્ર મંત્ર વિદ્યા દ્વારા બીમારી દૂર કરી આપે છે, જે માટે તમારે રાવોલ ગામે આવવું પડે. આ વાત થયા પછી બંને જણા રાવોલ ગામે અલ્પેશભાઈ સોમાભાઈ ઠાકોરના ઘરે ગયા હતા અને અલ્પેશભાઈ આ વિધિ કરવા માટે પ્રથમ એક હજાર માંગ્યા હતા અને એ પછી ઉજ્જૈનથી વિધિના સામાન માટે પાંચ લાખ રૂપિયા માંગતા તે પણ આપેલ હતા. ત્યારબાદ અલ્પેશભાઈ રાજેન્દ્રભાઈને એક માટલીમાં તંત્રમંત્રની વિધિનો સામાન આપી સ્મશાનમાં દાટી દેજો તેવું જણાવતા રાજેન્દ્રભાઈએ તે મુજબ કરી બીજા દિવસ અલ્પેશભાઈ પાસે જતા રાજેન્દ્રભાઈને સ્મશાનમાં લઈ જઈ ચલણી નોટોનો ઢગલો બતાવી હું તંત્ર મંત્રી જાદુ કરી રૂપિયા બનાવું છું અને કાળા જાદુથી પૈસાનો વરસાદ કરી આપીશ તેમ કહી તેમજ બીજા દિવસે અલ્પેશભાઈ રૂમાલમાંથી રૂપિયા પાંચસોના ઘરની દસ નોટો કાઢી ચમત્કારી જાદુ બતાવી અને તમારા એકના ડબલ કરવા હોય તો બીજા દસ લાખ આપવા પડશે તેમ જણાવી વિશ્વાસમાં લઈ રૂપિયા દસ લાખ મેળવી, ત્યારબાદ બે લાખ, ત્યારબાદ પાંચ લાખ તથા ફરીથી પાંચ લાખ મળી કુલ રૂપિયા સત્યાવીસ લાખ મેળવી તેમજ પોતાને ત્યાં પાંચ લાખ રૂપિયાની જરૂર છે તેમ કહી પાંચ લાખ રૂપિયા પણ લઈ કુલ રૂપિયા બત્રીસ લાખ લઈ અવારનવાર વાયદા કરી પૈસા પરત ન કરતા કાળા જાદુની વિધિ કરવાના બહાને છેતરપિંડી કરી જીતુભાઈ ભીખાભાઈ ઠાકોર રહે ગોલવાડા, તાલુકા ઈડરનાએ મદદગારી કરી તેમજ નરસિંહભાઈ ના હોય રાજેન્દ્રભાઈ પાસેથી અલ્પેશભાઈને રૂપિયા આપવા એજન્ટ તરીકેની ભૂમિકા ભજવી એકબીજાની મદદ કરી ગુનો કરતા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં ત્રણેય વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર ચાર ચોપન મુજબ ફરિયાદ નોંધાવાતા પોલીસે તપાસ હાથ ધરી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા bureau chief, Sabarkantha, J B Gujarat news.